મહાવદની વિજયા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હે કૃપાસિંધો, મહાવદી એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજેન્દ્ર, મહાવદની એકાદશીનું વ્રત કહું છું તે સાંભળો. આ એકાદશીનું નામ વિજયા છે. આ એકાદશીનું વ્રત કરનાર સદા જય પામે છે. તેના વ્રતનું મહાત્મય સઘળા પાપોને હરનાર અને ઉત્તમ છે. નારદના કહેવાથી બ્રહ્મા બોલ્યા, પાપ હરનારી ઉત્તમ કથા સાંભળો. આ વિજયા વ્રત પ્રાચીન, પવિત્ર અને પાપનો નાશ કરનારી છે. આ વિજયા વ્રત કરવાથી મનુષ્યને જય મળે છે, એમાં સંશય નથી. રામ ચૌદ વર્ષ વનવાસ ગાળવા માટે સીતાજી અને લક્ષ્મણની સાથે પંચવટીમાં જઈ વસ્યા. એક દિવસ રાવણ સીતાને હારી હરી ગયો. આથી સુગ્રીવની મદદથી વાનર સૈન્ય એકઠું કરી રામ સીતાની શોધ કરવા નીકળ્યા. સીતાની શોધ માટે રામ ભક્ત હનુમાનજીએ મોટું કાર્ય કર્યું. પછી સમુદ્ર પાર કરવા માટે રામે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્ર અગાધ જળને કયા પુણ્યથી તરી શકીશું? લક્ષ્મણજીએ કહ્યું, હે મહારાજ, હે પુરાણ પુરુષોત્તમ, આપ જ આદિદેવ છો. આ દ્વીપમાં બે કોસને છેટે એક આશ્રમ છે. તેમાં બકલાભ્ય મુનિ રહે છે. તેમણે ઘણા બ્રહ્માઓ દીધા છે, માટે એ પુરાણ મુનિશ્રેષ્ઠને પૂછવાથી તેનો ખુલાસો મળશે. પછી શ્રી રામે મોટા મુનિ પાસે જઈ મસ્તક નમાવી નમસ્કાર કર્યા. ત્યારે પુરુષોત્તમ રામ આવ્યા છે એમ જાણી આપ ક્યાંથી પધાર્યા એમ મુનિરાજે પૂછ્યું. ત્યારે શ્રી રામે કહ્યું, હે મહારાજ, હું આપની કૃપાથી લંકાના રાક્ષસોને જીતવા માટે સૈન્ય સાથે સમુદ્ર કિનારા સુધી આવ્યો છું. હવે આ સમુદ્ર પાર ઉતરી શકાય તેવો ઉપાય કૃપા કરી કહો. મુનિરાજે કહ્યું, હે રામ, વિજયા નામથી જે પ્રસિદ્ધ છે એવી મહાવદની એકાદશીનું વ્રત કરવાથી સમુદ્ર પાર કરી અવશ્ય વિજય પ્રાપ્ત કરશો, તેમાં સંશય નથી. હવે ફળ આપનારી વિધિ સાંભળો. દસમીને દિવસે સોના, રૂપા, તાંબા અથવા માટીનો એક ઘડો લેવો. પછી સ્થંડિલ કરી તે પર સાત ધાન્યને પાથરી તેમાં ઉપર પંચપલ્લવ પાંદડાવાળા જવથી ભરેલા ઘડાને મૂકી તેના ઉપર જળથી ભરેલું ત્રંભાળું મૂકવું.
ત્રંભાણાની અંદર વિષ્ણુની મૂર્તિ પધરાવવી. એકાદશીના દિવસે પ્રાતઃ સ્નાન કરી સ્થાપિત ઘડા ઉપર ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે ઉપચારોથી નારાયણની પૂજા કરવી. આખો દિવસ દેવની પૂજામાં પસાર કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું. બારસના દિવસે સૂર્યોદય સમયે પહેલો ઘડો નદી, તળાવ અથવા કોઈ જળાશય પાસે રાખવો. ત્યાં વિધિથી તેની પૂજા કરવી. તે કુંભ અને નારાયણની મૂર્તિ ઉત્તમ બ્રાહ્મણને દાનમાં આપી દેવી. હે રામ, તમે સૈન્ય સાથે વિધિથી આ વ્રત કરો. મુનિરાજના કહેવા પ્રમાણે વ્રત કરવાથી તેમનો વિજય થયો. એટલા માટે હે નારદ, વિજયા એકાદશીનું વ્રત કરવું. તેના પાઠ અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં મહાવદી વિજયા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. જય શ્રી કૃષ્ણ.